તાળીઓના ગડગડાટથી આપણે જ્યારે આજના આ ભવ્ય સમૂહ લગ્નોત્સવનું ઉદ્ઘાટન થતું હોય, દીપ પ્રાગટ્ય થતું હોય, ત્યારે બે હાથ જોડી મા ભગવતીને વિનંતી કરીએ કે મા ભગવતી, આ અમારો આ સમૂહ લગ્નોત્સવ એ ભવ્યાતિ ભવ્ય રીતે પૂર્ણ કરજો, ભવ્ય સફળતા અપાવજો. અને તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. જ્યારે આપણા આજના સમારોહના ઉદ્ઘાટક શ્રી શ્રી રજનીભાઈ પટેલ.
કે હું થોડો વહેલા પહોંચું છું, તો એમને મારી વિનંતીને માન્ય રાખી મેં કહ્યું કે જેટલા પણ મિત્રો હશે એટલાને મળીને હું નીકળીશ. એટલે એવા અહીંયા ઉપસ્થિત, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણીના કારણે બધા જ લોકો પોતપોતાની વ્યસ્તતામાં.
અને યુગલો હવે આવી રહ્યા હોય ત્યારે આપણે સૌ યુગલોની વ્યવસ્થામાં અડચણરૂપ ના થઈએ અને આગળની સીટો બધી ખાલી કરીએ. અને સ્વયંસેવકોને વિનંતી કે સીટો આગળ ખુરશીઓ ગોઠવી દે. વરઘોડિયાઓ માટે સીટો પોતપોતાની. મિત્રો, 35 પરગણાના સૌ શ્રેષ્ઠી આગેવાનશ્રીઓ, આ સર્વેનો આજના કાર્યક્રમ થકી હું હૃદયથી અને અંતરથી આભાર માનું છું અને આપ સર્વેનું હું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ. ભારત ભાવો, આ સમૂહ લગ્નમાં જે મહેમાન તરીકે પધારે છે તેવા સમાજના સૌ શ્રેષ્ઠીઓ, સૌ માતાઓ, બહેનો અને 60 60 યુગલો જ્યારે આજે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે તેવા મારી બહેનો અને ભાઈઓ, યુગલ નવદંપતીશ્રીઓ અને આ સમૂહલગ્ન સમિતિમાં
આપણી વચ્ચે મંચ ઉપર ઉપસ્થિત મારા વડીલ, દસાડાના પૂર્વ ધારાસભ્ય આદરણીય પૂનમભાઈ મકવાણા સાહેબ, એવા જ
बुजुर्गों को बहुत बहुत धन्यवाद। Thank you.
Kedia આવીને ગયા, એ મારા પછીના ચેરમેન હતા, પણ પહેલા ચેરમેન તરીકે નરેન્દ્રભાઈ આ સમાજને તક આપીશ.
કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો તમે વ્યસન તજી દેશો એવી મારી તમને વિનંતી. ફરીને સૌનો આભાર. અને ભાઈ ગણપત.
પ્રમુખના ઘરના બે બાળા વધારે બાજુ.
વિડીયો ઉતારજો બરાબર.